હું ગૌતમ બુદ્ધ છું. મારો જન્મ હિમાલયની તળેટી પર કપિલવસ્તુ નામના નગરમાં થયો હતો. મારા બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. મારા પિતાનું નામ શુદ્ધોધન હતું. મારી માતાનું નામ માયાદેવી હતું. મેં ત્રીસ વર્ષની વયે સત્યની ખોજમાં ગૃહ ત્યાગ કર્યો. બોધિગયામાં પીપળાના વૃક્ષની નીચે મારું જ્ઞાન પ્રાપ્ત થયું. મેં સૌ પ્રથમ ઉપદેશ સારનાથમાં આપ્યો. એંસી વર્ષની વયે કુશીનારામાં મારું નિર્વાણ થયું.
હું જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર મહાવીર સ્વામી છું. મારો જન્મ કુંડગ્રામના ગણરાજ્યમાં ગણરાજ્યમાં ક્ષત્રિય કુટુંબમાં થયો હતો. મારા પિતાનું નામ સિદ્ધાર્થ હતું. મારી માતાનું નામ કૃષ્ણાદેવી હતું. મારી પત્ની એક પત્ની હતી, તેનું નામ યશોદા હતું. મારી પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. મેં હું ત્રીસ વર્ષની ઉંમરે જ્ઞાનની શોધમાં ગૃહ ત્યાગ કર્યો. મને શ્રીજુપાલી નદીના કિનારે જ્ઞાન પ્રાપ્ત થયો. મારી બોતેર વર્ષની ઉંમરમાં નિર્વાણ પાવાપુરીમાં થયો હતો.